સદગુરુ કબીર સાહેબ કહે છે, આદર્શ માનવ ધર્મની વાતો શીખવે છે આપણને. તેમની વાણીમાં આપણે આદર્શ માનવ ધર્મ જોવા મળે છે. અનેક જન્મોમાં શુભ કર્મના પુણ્યથી મનુષ્ય જન્મ પ્રાપ્ત થયેલો છે, તે બહુ જ દુર્લભ છે, વારંવાર મળતો નથી. વૃક્ષનું પાકું ફળ ડાળી ઉપરથી તૂટી પડે તો તે વૃક્ષ સાથે પુનઃ સંલગ્ન થતું નથી. માનુષ જન્મ દુર્લભ હૈ બહુરી ન વારંવાર, પક્કા ફલ જો ગીરપરા બહુરી ન લાગે ડાર. તેથી મનુષ્ય જન્મ પ્રાપ્ત કરીને જે પુરુષ પ્રમાદવશ સધર્મ, આત્મવિચાર, વિવેક, સત્કર્મ કરતો નથી તેનો જન્મ વ્યર્થ જાય છે અને તે અનેક યોનિઓમાં ભવસાગરમાં ભટક્યા કરે છે અને પીડિત થાય છે. માનુષ જન્મ હિ પાય કે ચૂકે અબકી ઘાત, જાય પરે ભવ ચક્ર મેં સહે ધનેરી લાત. તેથી માનવ જીવનમાં આચરવા લાયક સંત મતનો સાર કહ્યો છે કે અહમ અભિમાન મમતા, નખથી શિખા, પ્રયત્નનો વિકાર, કુવિચારનો ત્યાગ તથા સર્વ પ્રાણી માત્રથી નિર્વૈરતા અને સર્વાત્મરૂપ હરિનું ભજન અર્થાત સર્વમાં રામનું બ્રહ્મ સ્વરૂપનું દર્શન કર્તવ્ય છે. આપા તજે હરિ ભજે નખ શિખ તજે વિકાર, સબ જીવ સને નિર્વૈર રહે સંત મતા હૈ સાર. નિર્વૈરી નિહકામતા સાંઈ સેતી સ્નેહ, વિષય સે ન્યારા રહે સંતન કા મત યે. વળી વાણી તથા વર્તનમાં એકતા હોવી જોઈએ. કોઈની સાથે રાગ દ્વેષ ન હોવો જોઈએ. અસત્ય કપટયુક્ત વર્તન કદી ન હોવું જોઈએ. જેસી કહે કરે પુની તૈસી રાગ દ્વેષ નિર્વારે, તામે ઘટે બઢે રતિયો નહીં યહી વિધિ આપુ સમારે. આ જીવનની સાધનાનું મૂળભૂત સોપાન છે. આવી રહેણીયુક્ત જીવન હોય તે જ મનુષ્ય ઉર્ધ્વગામી બની શકે છે. તેથી વાણીનો સંયમ ખાસ આવશ્યક છે. શબ્દ સંહારી બોલીએ શબ્દ ક હાથ ન પાવ, એક શબ્દ કરે ઔષધિ એક શબ્દ કરે ઘાવ.
મધુર શબ્દ ઔષધિ રૂપ છે, જ્યારે કઠોર શબ્દ ઘા પેદા કરી માનસિક ત્રાસથી પીડિત કરે છે. જીહ્વામાં અમૃત રહેલું છે. વિવેક અને વિચારપૂર્વક વાણીના વ્યવહારથી જીવન સ્વર્ગ સમ સુખરૂપ બની શકે છે. જિહ્વા મેં અમૃત બસે જો કોઈ જાને બોલ, વિષ વાસુકી કા ઉતરે જિહ્વા કરે હિલોલ. વાણીનો સંયમથી વ્યવહારમાં ઉપયોગ કરવામાં આવે તો તે સમસ્ત સંસારને અમૃતમય, પ્રેમમય બનાવી શકે છે. વાણી અને વર્તનમાં જ્યારે એકતા સધાય છે ત્યારે મનુષ્યમાં એક પ્રકારની અદ્ભુત શક્તિ પ્રાપ્ત થાય છે. તેનાથી અંતરની ચેતના પ્રગટ થાય છે. પેઠા હે ઘટ ભીતરે બેઠા હે સહચેત, જબ જૈસી ગતિ ચાહીએ તબ તૈસી મતિ દેત. અંતરાત્મા જ્યોતિ સ્વરૂપે સર્વના હૃદયમાં વિરાજમાન છે. જીવનમાં સર્વ કાર્યો માટે તે પ્રેરણાનો સ્ત્રોત છે. માનવીને દરેક કાર્યમાં અંતરાત્મા માર્ગદર્શન આપતો હોય છે, પરંતુ તે તરફ આપણું દુર્લક્ષણ જ આપણને દુઃખના ભાગી બનાવે છે. અંતરના અવાજને ગ્રહણ કરવા માટે સ્વસ્થ મનની આવશ્યકતા છે. જન્મથી મૃત્યુ પર્યંત મન કદી સ્થિર હોતું નથી. સ્વપ્નમાં પણ જાગ્રતની કોઈ સાધના સામગ્રી ન હોવા છતાં તે અનંત સૃષ્ટિની રચના કરે છે. યહ મન સંચલ યહ મન ચોર, યહ મન શુદ્ધ ઠગહાર, મન મન કહત સુર નર મુનિ મન કે લક્ષ દ્વાર. મન સંચળ, ચોર, ઠગ પણ છે અને શુદ્ધ પણ છે. તેથી તેના શુભત્વનો ઉપયોગ કર્તવ્ય કે કારણ તે લક્ષ્ય દ્વારથી સંચળતા યુક્ત હોવાથી ચલાયમાન રહે છે. તે મદમસ્ત હાથી જેવું છે. તેથી કહ્યું છે કે મન કા કહા ન કીજીએ જહાં તહાં લે જાય, મન કો એસા મારીએ ટુક ટુક હો જાય. મન જ્યાં ત્યાં ભટકાવી દુઃખ પ્રાપ્ત કરાવે છે, માટે તેનો નિગ્રહ, ક્ષીણતા, એકાગ્રતા આવશ્યક છે. શુભ કર્મ, સત્સંગ, ગુરુ સેવા, પરોપકાર આદિથી ચિત્તથી શુદ્ધ થઈ મન સાત્વિક બને છે. શ્રવણ, મનન, નિત્યદા નિદિધ્યાસ તેની સંચળતા દૂર કરવા માટે અંતર અંતરંગ સાધન છે. યજ્ઞ, તપ, વ્રત, દાન તેની શુદ્ધિ માટે બહિરંગ સાધન છે. વિવેક, વૈરાગ્ય, શમદમાદિ ષટ સંપત્તિ, મુમુક્ષુતા, તિતિક્ષા, યમ નિયમાદિ અંતઃકરણ નિર્મળતા માટે ઉપયોગી છે અને હૃદયની નિર્મળતાથી અજ્ઞાનનો નાશ થાય છે.